નવકાર મોબાઈલ.
તો અત્યારે જો ફાઇનલી આપણે મોબાઈલ તો લઈ લીધો છે અને મોબાઈલ લીધો છે નવકારમાંથી અને સાથે આપણને ગિફ્ટ પણ આપી છે. અને જો મોબાઈલ C71 રિયલમીનો લીધો છે, તો કેવો હવે બધા કોમેન્ટ કરજો. અને ખાસ જો મોબાઈલ લેવો હોય તો આપણે નવકાર મોબાઈલ ટેલિકોમમાં આવજો, થાનગઢ જૂની લાતીની બાજુમાં આવેલ છે. તો
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો આપણે બે જઈએ શિરામ શિરામ. જો ચોખા વઘારેલા હાંજુના અને રોટલી છે, દહીં અને બીજા રોટલા બનાવીને શાક. અને આજે અત્યારમાં અત્યારમાં વિડીયો ચાલુ કરી દીધો. આજે રાજુન બાપુ જાય થાન, પણ વિડીયોની શરૂઆત મારાથી કરી છે. અત્યારમાં વીરેમાં આવ્યા હતા કે હાલો થાન જવું છે. ભાન એનો ફોન આવી ગયો કે આપણે જવું છે મોબાઈલ લેવા. તો આજે એટલા વર્ષે અમારા દાદીમાને એનું સપનું પૂરું થવા જઈ રહ્યું છે. એટલે કે જો કોઈ છોકરા ના લઈ જતા પણ એમને શોખે એમના ખુદના પૈસાનો લેવો છે. તો આજે જાય છે મોબાઈલ લેવા થાય, તો વિડીયોમાં જરૂર બન્યા રહેજો. કેવો મોબાઈલ લે છે એ આગળ આગળ વિડીયોમાં જોતા રહેજો. હાલો આપણે સિરાઈ.
રામ રામ, જય માતાજી બધાને. અને આપણે જો જવાનું છે દાદીમાનો મોબાઈલ લેવા. જો કે દાદીમાં કીધું ને કહેતા હતા મોબાઈલ લેવાનો, પણ આમને હાલ્યું જતું એટલે હાલી ગયું ત્યાં સુધી. અને હવે એવડે મોબાઈલ લેવો પડે એવું છે. શું કે વિડીયો જોવામાં છોકરા કાંઈ મોબાઈલ તો જોવા દે નહીં બધા.
બધાના ઘરે ન હોય ને રહેતા
ઘીરે ન હોય ને એટલે બધા. અને મોબાઈલ લેવા આપણે જવાનું થાનગઢ. તો હાલો તમને આગળ બતાવશું અને આગળ વીડિયો બનાવી રહ્યો.
હાલો.
અત્યારથી શું બોલું?
બોલો, થાઈને આપણે શું લેવા જઈ?
ફોન લેવા.
ફોન લેવા જઈ ને નવા ફોન લેવા જઈ. હા, કાર્ડ કઢવું પડે ને. જો જઈશ નવો ફોન લેવા થાઈને, ચાર જણા જઈ ફોન લેવા. અમારા દાદી મહારથી લેવા જઈ. હા, કેટલા? 10,000 નો તારે ફોન નો આવે, 30-40 હજાર વાળો આવે.
ઓનલાઈન ખવડાવું ને.
200 રૂપિયા બગડે બધા છે.
તો ભા તમને ના આવું?
ના.
હાલો ને મોટરસાયકલ જાય.
ના, આપણે મજા લેવી જ નથી.
બાપા વાળો બે.
ફોન પર જોજો આમ કેમ થાય, કેવો લેવો તમારે?
એમ?
એ જેવો લેવો હોય ડોશી લઈ લો, મારે કાંઈ જોતો નથી. મારે તો આ રહ્યો એ દઈ દેવો તાન જવું તેથી.
તો લાવો, હું 100 રૂપિયામાં રાખું.
ના, 100 રૂપિયામાં નહીં.
તો
100 રૂપિયામાં આવે, 2000 નો લાવ્યો તો 100માં દેવો.
તો હાલો હવે આપણે જો ઘીરે થઈ વહેતા અને થાય ને હવે તો પહોંચીને આપણને વિડીયોમાં તમને બતાવીશું. તો હાલો ત્યાં સુધી વિડીયોમાં બની રહી ગયો. જો રાજુ તૈયાર થઈ ગયો. રાજુને એને કાચ મોકો મળ્યો થઈને જવાનો.
એમાં સેવો છે પાણીનો, કાંઈ નથી.
બાવાનું મળે.
હાલો ત્યારે જો આપણે
આપણે કઈ દુકાને જવાનું એવું આપણે નથી પડે, કઈ દુકાને મોબાઈલ લેવા. હાલો, આપણે થાન તો પહોંચી ગયા છે, પણ હવે એવડે મોટરસાઇકલ લઈને રહી ગયા વાંહે, તો આપણે વાટ જોઈને ઊભા છે. આપણે જો આ પુલથી, હા, થાનગઢનો પુલ હે ને પુલ ઉપરથી આપણે ઓલી થાનમાં ગયા જઈશું અને થોડાક આપણે પૈસા ઉપાડવાના તો હું ઉપાડી લઉં.
થાનગઢનો પુલ.
રાજુ, તું ઘડીક ધ્યાન રાખજે એટલે તો હાથ પગ.
હાલો, ઘડીક વિડીયોમાં કન્ટિન્યુ. જો અમારા દાદીમાં વી આયા. હાલો, જવા દો. તો અમારા દાદીમાં અત્યારે પૂગી ગયા, હવે વાંહે રહી ગયા જઈ રહી અને અમે થઈ ગયા આગળ અને હું બધા હારે થઈ ગયા. તો કઈ દુકાન જઈ નક્કી ન કહેવાય.
આપણે તો આપણે દર્શન કરાવશું. ટેસ્ટ ઓફ થાન ધણી વાસુકી દાદા મંદિર તમારે દેખાવ રેડી. અને હાલો, એ આ તલાવ અને મંદિરનો કેવો નજારો આપણે.
આ છે આપણે
તલાવ
હા,
દેખાય.
આ તળાવ છે. અહીંયા છે મંદિર. આપણે પૂગી ગયા મોબાઈલની દુકાને.
વનરાજ જોઈને જ બંધ એમ લગન હે ને.
નવકાર મોબાઈલ.
ક્યાં છે? કેમ છે?
બધા જે મોબાઈલ જોતા હોય બધા મોબાઈલ મળી રહેશે. અને દાદી મજા આવી ગયા મોબાઈલ લેવા. દાદી મને મોબાઈલ લેવાનો, કયો લેવાનો એ ખબર નથી. હવે આપણે જઈએ અંદર, પછી આપણે તમને બતાવીએ.
મોબાઈલ એક લેવાનો છે.
બતાવો બસ, ખબર પડે.
રિયલમીનો લેવાનો ને?
હે?
રિયલમીનો. 10,000થી નીચે રહેવાનો.
ચાર્જિંગમાં સારો આવે. તો વિવોનો.
ઓછામાં ઓછું
મોટામાં
3.5 હજાર. બેટરી છે.
6300.
મોટી.
શું વિડીયો ચાલુ છે? હા, યુટ્યુબ.
હા, તો હાલો, જો આપણે હવે આ મોબાઈલ પસંદ કર્યા, આમાં ત્રણ મોબાઈલ છે. હવે રિયલમી C71 છે, ઓપ્પોનો છે અને વિવોનો છે. તો દાદીમાં કે આપણે લેવાનો છે દાદી મને.
દાદીમાને આમ દેખાડ.
હા, પણ જો કે દાદી
દાદીમાં કે યાર.
નહીં, આ કેટલો ના?
હે 8,700 કે, પણ હજી આપણે ભાવ હજી ફિક્સ કર્યા નથી.
હા, એ થઈ કરાવી દઈશું તમે.
ભાવ તો ફિક્સ થઈ જશે. એટલે આ લઈ લઉં, હું આ જ વાપરું છું જો.
હમ.
હા, એ જ કંપનીનો છે ને.
હા, એ રિયલમી જ છે ને આ રિયલમી છે.
હા, જો આ રિયલમી C53 છે, આ 71 છે. મારા 3 વર્ષ થઈ ગયા ને 4 વર્ષ.
હા, અનબોક્સિંગ કરો એટલે અંદર જોઈ લઈએ.
હા,
લાવો ખોલી તો
તો અત્યારે જો ફાઇનલી આપણે મોબાઈલ તો લઈ લીધો છે અને મોબાઈલ લીધો છે નવકારમાંથી અને સાથે આપણને ગિફ્ટ પણ આપી છે.
ગિફ્ટ આપી.
અને જો મોબાઈલ C71 રિયલમીનો લીધો છે, તો કેવો હવે બધા કોમેન્ટ કરજો. અને ખાસ જો મોબાઈલ લેવો હોય તો આપણે નવકાર મોબાઈલ ટેલિકોમમાં આવજો, થાનગઢ જૂની લાતીની બાજુમાં આવેલ છે. તો બધાને ખાસ વિનંતી છે કે મોબાઈલની ઘણી રેન્જ છે, 10,000થી માંડી અને 30, 40, 50,000 જેવું પણ તમારી ચોઈસ. અને થોડુંક માહિતી આ ભાઈ આપશે.
આ ભાઈએ રિયલમીનો C71 લીધેલો છે, જેમાં 4 GB RAM, 64 GB storage રહેવાનું છે. 8700નું પીસ આવેલું હોય, પણ એમને સારામાં સારું આપણે ડિસ્કાઉન્ટ આપશું અને એની સાથે આપણે ગિફ્ટ પણ આપેલી છે. અને ઓલરેડી અત્યારે બધી નવી નવી સ્કીમ ચાલુ જ છે, બજાજ ફાઇનાન્સ પણ ચાલુ જ છે. Welcome Navkar marketing, Thangadh.
હાલ રાજુ, ફોટો પાડ લે અમારો.
હાલો, ફોન લઈ લીધો છે.
આમ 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 રે.
એ.
હાલો, ત્યારે આપણે જો હવે ફોન તો લઈ લીધો અને કાર્ડ એક નીકળ્યું નહીં, પ્રોસેસ ધીમી હાલે છે એટલે. અને હવે શું કીધું, કંઈ લેવાનું બીજું?
ના,
હવે જો કાંઈ બીજું લેવાનું નથી. મોબાઈલ જો કે લઈ લીધો અને મોબાઈલ લીધો રિયલમી કંપનીનો. અને આપણે જો આ દુકાન છે, જૂની લાતીની બાજુમાં છે. તો આપણને આ ગિફ્ટ પણ આપેલી છે. ગિફ્ટમાં તો સેટ છે, જો કે આપણને ગિફ્ટ તો આપી. અને દાદીને જો મોબાઈલ લઈ લીધો અને નાખી દીધું કવર બવર બધું ઓકે. અને મોબાઈલ લીધો 8300 રૂપિયાનો. જો કે એમાં 4G mobile છે, 64 GB RAM છે, બધું પણ બહુ સરસ મોબાઈલ છે અને રિયલમી C71. તો હાલો ત્યારે વિડીયો બનાવી ગયો. હવે ધીરે જઈ અને પછી આપણે તમને બતાવીશું. હાલો ત્યારે જો મોબાઈલ લઈ લીધો અને અહીંથી આપણે કાર્ડે કઢવી લીધું અને મોબાઈલનું આપણે જે શરબત પીવાનો હતો એ જો આ શરબત પીવી છે. દાદી મારે શરબત પાયો, મોબાઈલ નવો લીધો ને, અને જે ભજીયા કે ઘીરે જઈને ખવડાવવાના.
ના, હવે અહીંયા ભજીયા ખાઈ લેવાના.
ભજીયા ને બધું.
હા.
ના, જો કે આપણે શરબત પી નાખ્યો દાદીમાના પૈસાનો અને હવે પછી ઘેરે જઈશું. જરાક ગરમ ગરમ.
ભજીયાની પાલટી ઘીરે કરવી.
હા, હસકા.
એમાં હું હવે ચાર જણા ખાઈ લીધું ન હાલે ને, બધાને ખાવા પડે ને. અને મોબાઈલ લીધો ભાઈ કે થોડો. હાલો ત્યારે જો આપણે થાનથી મોબાઈલ લઈને ઘીરે વી અને મોબાઈલ જો દાદીમાં વિડીયો જોવા મળ્યા. અને આ કેવો મોબાઈલ છે? મોબાઈલ સારો લાગ્યો ને? મોબાઈલ સારો લાગ્યો. એટલે હા, ડોશી રાજી થઈ ગઈ.
ભલે ભલે.
હવે વીડિયો જોવા માંડ્યા અને આપણે આપણી ચેનલે લઈ લીધી છે, એટલે આપણે વિડીયો જોવે ને ઘીરે બેઠ બેઠા વાડીએ હું કામ કરી કે નથી કરતા. તો મોબાઈલ આવી ગયો, કાર્ડે આવી ગયો, બધું કમ્પ્લીટ અને ચાલુ થઈ ગયો. તો હાલો હવે જઈશું અમે વાડીએ. આગળ વિડીયો.